હાલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રોને? બધા મિત્રોને જય માતાજી. ઘણા સમય પછી છે ને ભાઈ આ બ્લોગ આવ્યો છે. હમણાં કેટલા 4-5 દી થઈ ગયા ને બ્લોગને. મેં તો ત્યાં ભણવા જવાનું હોય ને એટલે સમય ન રહે, રેડી. પણ અત્યારે છે ને મારા ભાઈબંધને જવાનું છે, બેંકે જવાનું છે, કંઈક પૈસા પૈસા ઉપાડવા, તો જઈ બેંકે જવાનું છે.
હા.
જવું ને બેંકે?
હા.
તો ભાઈ જોઈએ ને સાયકલ બાયકલ છે ને બધું બહાર કાઢી લીધું છે. હવે આપણે બેંકે જવાનું છે. ઓકે, તો લાઈક સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો. રેડી. તો ભાઈ બીજી સાયકલ કાઢવા મળ્યો છે. અહીંયા છે ને બબ્બે સાયકલ લીધો છે. હા, બેંકે જાય છે. આનું નામ છે ભાઈ વિજયભાઈ, આનું નામ છે રોહિત, અને તમે બ્લોગમાં ઘણી વખત જોયો છે. ના ભાઈ, ઘણી વખત ન હોય બ્લોગમાં. સીતારામ.
સીતારામ.
રામ રામ.
રામ રામ.
Good morning. અને અત્યારે તો ભાઈ વાગી જશે 10, 10 વાગી જશે. રેડી. તો હાલો બેંકે જઈ ના મળીએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે એસબીઆઈ બેંકે. અને આજે પાર્સલ બતાવીને આ બધી એસબીઆઈ બેંકે છે. રેડી. હાલો બેંકમાં જઈ અને ઓલું કરાવવાનું છે, બધું ચેક કરાવવાના છે, પૈસાને ઉપાડવાનું છે. તો હાલો એવું કરી લઈએ. બેંકમાં જે એવા છે ને આપણું કામ હતું ને ભાઈ પૂરું થઈ ગયું છે. હવે આપણે જવાનું છે સીધું હોસ્ટેલે. તો હાલો સીધા હોસ્ટેલે જઈને મળીએ. ઓકે ભાઈ, જુઓ અમે મૂકી ગયા છીએ મવાના કુબેર બાગ બગીચામાં. અને અહીંનો તમે બગીચો જુઓ, સીધા આડબર છે ને બગીચામાંથી રસ્તે નીકળી ગયા. રેડી. આમ જો ભાઈ અમારા રોહિતભાઈ પાછળ પાછળ આવે છે. સીતારામ.
સીતારામ.
હાલો હોસ્ટેલ જઈને મળીએ ને હાલવાનું છે ભાઈ, સાયકલ લઈને વે ગયો છે ભાઈબંધ, એટલે હાલીને પૂગવાનું છે. રેડી. સીધા હોસ્ટેલે જઈને મળીએ. હાલો ફાઇનલી મિત્રો હોસ્ટેલે પોગી ગયા. જો હોસ્ટેલ આવીને જેકેટ બેકેટ કાઢી લીધું ને હાથ પગ એવું બધું ધોઈ લીધું છે. રેડી. અને આ હોસ્ટેલ લીધું તમને ખબર જ છે. રેડી. તો હાલો હવે ભાઈ કેટલું બધું હાલીને આવ્યા, આમ ગણો તો એક કિલોમીટર માથે શું છે, એક એક બે એક દોઢ, તો એટલું કિલોમીટર હાલીને આવ્યો ને હા થાકી જશે. તો હવે સુઈ જાય. રેડી. તો હાલો પછી મળીએ. રેડી. અત્યારે મિત્રો વાગી જશે 5, 5 વાગી ગયા ને આગળ જમવાનું પણ થઈ જાય. રેડી. તો અત્યાર સુધી ભાઈ હોઈ ગયા, કેમ કે છે ને આજ કંઈ દિવસ જાતો નતો એટલે મેં કીધું હોઈ જાય. હાલો એ હોઈ ગયા ને તો અત્યારે જાગ્યો, મેં કીધું હાલો વિડીયો શૂટ કરી લઈ. અને આ ભાઈ અહીંનો નજારો જવો કંઈક. અત્યારે તો છે ને દાદરે બેસી ગયો શાંતિથી. હું તમને ઊભો થઈને બતાવું, તમે જોયેલું તો હશે જ તે એનો જુઓ તમે આમ છે ને મસ્ત તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કંઈ જવાનું જ નહીં, પણ અહીંની છે કે ઇમ્પોર્ટન્ટ વાત પછી મારા મગજમાં આવે તો હું તમને કરી. રેડી? હા, હાલો, વ્લોગમાં બન્યા રહેજો. રેડી? વાગી ગયા છે 8 અને અમે તો ભાઈ સા લેવા ઉપડ્યા છીએ. રેડી? આજ મેં કીધું સા બા પી નાખી ને, એટલે હું, રોહિત અને વિજય છે ને ભાઈ સા લેવા ઉપડી ગયા ને ગાડી જો આ કે ભાઈ વિજયભાઈ જવો આમ તમે મવામાં ગાડી આ કે હો, જેવો તેવો ડ્રાઈવર છે અમારે કાંઈ. જવો, વાહ વાહ વાહ, કાંઈ તમારી કાંઈ ડ્રાઇવિંગ પછી ભાઈ. હાલો, વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ચા બા પી. ચલો, ગાંધી બાગે પૂગી ગયા છીએ. ને અહીંયા હવે અમારે રોહિતભાઈ છે ને સા લેવા વહી ગયા છે. હાલો, સા લઈને પી સીધા જઈ હોસ્ટેલે. તો ભાઈ વાગી ગયા છે 11 ને ભાઈ જો ભાઈ બધાય છે ને સુઈ ગયા છે આપણે. રેડી? તો હાલો, આપણે હવે સુઈ જઈ, કેમ કે આ મોડું થઈ ગયું ને એટલે હવે તો આ એડિટિંગ છે ને વિડીયો સવારે કરશું. રેડી? તો હાલો, મળીશું હવે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાયને જય માતાજી. ને હા, કેવો લાગ્યો ને આ વિડીયો કમેન્ટ કરી દેજો. હાલો, બાય.